હો એક જ આશા તારી રાખું મારી માતા.
હો વેલા રે પધારો માડી આયા તારા દાડા.
અલે આ તારી તાવા જબર આવ્યો, મિત્રો આવી. એક તો મારા ભાઈએ તો જો ભાઈ.
હા,
અરે આયા છે.
શું થયું અલ્યા?
અરે તાવા જબર આવ્યો, મિત્રો જબર આવી.
શું થયું અલ્યા?
અરે તાવા જબર આવ્યો, મિત્રો આવ્યો. અરે ચોકથી પૈસા લાય.
એટલે પૈસા જ નહીં મારા જોડે, કોકના જોડેથી લાવું તાના ઉસીના. આપણે બે અનાજ, આપણને કોઈ પૈસા છે? હું કોમી ટ્રેન કોક કરું તાર માટે દવા. હો,
અરે તારી માં ભાઈ આવે તો સારું હોય, પૈસા લઈને. માર જબ્બર તાવા આવ્યો, માથું ચડ્યું.
જોડે પૈસા નહીં, હું કરું? કોકના જોડે કોમ માગો પૈસા. માં ભાઈનો તાવ આવ્યો તોથી પૈસા લાવું. કોકના જોડે કોમ તો માગવું જ પડશે. કોકના જોડે કોમ માગવું પડશે. કોણ આવશે કોમ શીખર? આગળ જવું કોક આલે તો.
તારી દશામાં વટ આયા અને મારા કાકા કઈ કઈ આપણે કે વટ લેવાનું કે કે આપણે વટ લઈએ ને તો કે આપણે કશું કે દુઃખ ના આવે કે બેફા તો કે બેફા તો હું એટલો મોટો છું ને કે મારા કાકા વટ લીધું ને તો બધું મટી ગયું.
મારા પાસે પૈસા નહીં, દવા છે તો કરું મારા ભાઈને.
કટવાઈ લાગી છે ને
આ પૈસા વાત આવી કે લે?
પૈસા જ નહીં. આ તાર છે પૈસા લેવા આવી?
આ મારા ભાઈને દવા કરાવી, એમાં તો પૈસા નહીં.
શું થયું હોય તો પૈસા વાગી?
અમારા ભાઈનો તાવ આવ્યો ને શરદી થઈને બધું થયું, પણ પૈસા નહીં મારા જોડી.
ઓય મને એવું થયું તું.
કેતા દવાખાને ગયો નતો?
હા, ના દવાખાને જ્યાં વગર હું થઈ ગયું તું.
ચા?
મારા કાકાએ દશામાં વટ લીધો તો કે માર તો મટી ગયું.
હા,
ઓહો, કાકા કે દશામાં વટ હોય
મા કાકો તો હું વરત લોય.
કેમ તાર કાકો નહીં?
હું અના તું મમ્મા કો પૈસા આલો.
હા તો તને તું દે.
માં તો પૈસા ના, હું દશામાં છે તો લાવું.
આ પેલા કાકા નહીં, પેલા મોટા શેઠ ઈકડ ઈકડ આલસી રે પૈસા.
હા,
એ કોમ કર, ઓહો કોમ આલી ને કોમ કર, પછી પૈસા આલી રે.
હાલશી. હા, હું જાઉં.
એ હા, એ તે આગળ આવજે તે.
એ હા, પેલા ભાઈએ કીધું આ કે પેલા શેઠના એકાંત જજે, પૈસા હાલશી. હવે શું કામ હશે તો હું કરે? આમાં દશામાં લાવવાનો છે, એ પૈસા આલી તો મારા દશામાં કામ થઈ જાય.
એટલે આ ચમનલાલ એ પૈસા પૂરા આપી જતા નહીં. આ મારા આટલા પૈસા વધે. રોનક, ચાલ પાણી લાવ.
આ લાવે છે લો.
લે મૂકે. આ મુએ ઓના અને એનો હોય ને બચારો ના થતો ને કે મારે નોકરી કરવી, પણ હું કદી નોકર જેવું નહીં રાખતો. એ તો ઘરનું કામકાજ કરે અને તો ખેતરમાં જાઉં ને તો અંગાત આવવાનું એવું કરી જાય, પણ કદી નોકર જેવું એને રાખ્યું નહીં. અને હું એને સાચું તો જો રોનક બારાય. હું કહું જો આપણે ભેંસો ઓલી ચાર વાટવાની ને તે તને જેટલી ફાવે ને એટલી વાટવાની ને એવું કરવાનું હો.
હા હમ હા
અને હું કહું તું જા તાર ખેતર અને હું એ બેઠો હું પેલા પેલા શેઠ પૈસા લેવા બનાવી ને ચમનલાલ તેને આલું, પછી હું આવો છે તમે ઓટો મારવા.
સારું શેઠ, હું જવું તા.
હા જા તાન હોરાક છે તમે.
અરે મને તો મંગળવાલે મને તો નેદવા મોકલે તો પણ દાંતડું જ લાય નહીં. હવે મારે ચૂંટવું પડશે, શું કરવું પડે? ચૂંટું તના નેદું ભૂલી ગયો, ઝાર વાઈ ગયો. હવે આ ઝાર જબ્બર થઈ ગયો હો.
એ બાબા, મંગલાલ નું ઘર જોયું?
હા ઓહો, કેમ મંગલાલ ના બહાર આવ્યો?
હેડકી બતાય કે પૈસા લેવા આવી લે.
હા, અમે આ મજૂરી કરી કરીને પૈસા લઈએ, તમે તો એમને પૈસા લેવા જો હો.
એટલે મારે મજૂરી કરવાની.
હા તે જો તન જો આઈવન પર.
હેડકી હું નહીં ભાર્યું.
હા હેડો, હું આવું.
લે પેલા ચમનલાલ તો પૈસા લેવાય ના કોઈ નહીં, શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આ પૈસા પડી જાય એમ નહીં. સોના કના લઈને આવ્યો? આ
આ છોકરાને ને એ પૈસા જોવી.
પૈસા તો આટલો પડે તું રે રે. અને તમ ભરવા ભરવા નહીં જતો?
ના, હું ગરીબ હું.
અને ગરીબી અને પૈસા તમ જોવી તારે?
ના ભાઈ ના તાવ આવ્યો, દવાખાને લઈ જવાનું, પૈસા લખી
તાર ભાઈને તાવ આવી દવાખાને લઈ જવાનું પૈસા. અને સોના તું આગળ કેટલા વર્ષથી મજૂરી કરી?
હમ
બહુ વર્ષથી.
ખાસા વર્ષથી.
તો પૈસા આલું ઈવન તો હું તો કોમ કરે તાણી પૈસા આલું, એમને તો કેટલા પૈસા આલવાના? શું કેવું
આલા કે હું કામ કરે.
તું તમે બધું કોમ કરતા આવશે તો ચાર વાઢવી પડશે, ભેંસો પાણી પાવું પડશે, કોણ ભરવું પડશે હો.
ઓહો, હા હા હા, હારું હારું.
તાર કેટલા પૈસાની જરૂર?
બે હજાર દશામાં વરત લેવાનો છે.
બે હજાર. દશામાં વ્રત લેવા નહીં? અરે સારું કહેવાય દશામાં વ્રત લેવા નહીં.
ઓહો,
આ તો હું એ લઉં, પણ આ તો પેલા લેતો હું દશામાં વ્રત. હું કહું તને તને લેતા ને દશામાં વ્રત લેવાનો હોય તો તારે મજૂરી કરવાની કોઈ જરૂર નહીં. તું તારો પૈસા લઈ જા.
હા.
અને
ના ના, હું મજૂરી કરું, મફતના માં નહીં જોતા.
એ તો સારું કહેવાય. લે લે તારા બે હજાર રાખ. અને એવું હોય ને તાર રોના નંગા ત્યાં રોનો બે રોના મને થોડું ઘણું કામ કરાય પછી મોકલી દેજો હો.
હારું.
જા તા જો તને કામ કરીને પછી તું જજે હો તારે.
એ હા,
એટલે આ છોકરો ચેટલો સારો કહેવાય બિચારો. હું કહું દશામાં વ્રત લેવાના તો પૈસા આલું ને જોતા હોય તો, પણ કે હું કોમ કરીને પછી જ લયો. હા હે તને હોય થયું મને તો પેલો ઈ કે ચમનલાલ ચો જ્યાં પૈસા લઈ જતા ને કોઈ નહીં. હા હે તમને તો હવે ઊંઘવા દે થોડી વાર.
રોનક હેડો, આપણે ભેંસો નહીં પઈ દેવાની. આપણે બે જણા તું આવે તે હારું કર્યું.
હું કામ કરવાનું.
આ ભેંસો પઈ દેવાની.
પૈ દઈએ તાન.
આ ડોલમાં પાણી ભરી, પેલી ડોલમાં રહ્યું તું લઈ લે.
એ હા,
આ કેટલી ભારે હી આ તો ડોલ.
એટલે શેઠ કોમ કરો ના પાડતા ના, હવે મારે તો કરવું પડે, એમના પૈસા ના લેવાય. હવે બીજું જે કોમ હોય ને એ કરું. પો પો હા રોના ભી ભેંસ પી રહી.
પીરાઈ પાણી.
ભેંસ
હા યાર, ડોલો મેલતા ભાઈ, આ પેલું સોન પી સોન ભરવાનું. આ પેલું સોન નહીં ભરવાનું, આ ટોકર લઈ લે. હું ભરી આલું ને તું પાડી પાડ નાખે.
હારું
આ પાવડી થી ભરી.
લે રોના, નાખીને આવ્યો.
આ હું બીજો પાવડો લઉં પેલી.
હા, ઉપડાય.
રોના, ફોન ફોન ભરી ગયા અને પેલી ભેંસમાં પાણી પાયું ને.
આ ઉપડાલો. ઓહો હા
હવે પછી પેલા પેલા પછી જવા દે હવે, ને બધા કોમ નહીં કરાવો હો.
હા,
એ તો આપણો બીજો માણસ લાયા ને એ કોમ કરી દે હતું.
હવે કોમ કરવાનું?
આપણે ચાર વાઢવાની જાનું.
એટલે હું કહું, તારે તાર ભાઈને દવાખાને નહીં જવાનું અને દશામાં મૂર્તિ લેવા જવાનું નહીં. એ તો અમે બીજા માણસ લાયા ને એના કોમ કરી દે. અને રોના, હવે તારે કોઈ કોમ કરવાની જરૂર નહીં હો. જા તું, પૈસા લે ને, પૈસા લે ને તને.
હા
હવે
જા તને તું તાર ભાઈને દવાખાને લઈ જજે હો.
એ હા,
શેઠ હારા હતા કે વધારે કોમે ના કરાયો અને પૈસા વધારે આલ્યા. ઈ પૈસા આલ્યા બે હજાર. મારા ભાઈને દવા થઈ જશે ને દશામાં આવી જઈ. આજ આજ જવું દશામાં મારા ભાઈને ભેગો થઈને જાઉં.
અરે આ તારી માં ભાઈ ચાંદનો પૈસા લ્યા તો હજુ કે આવ્યું નહીં. આવે તો સારી વાતો, મારે દવા થાય. જબ્બો તાવ આવ્યો, જબ્બો માથું ચડ્યું.
ભાઈ હારું.
અરે હું જબ્બો માથું ચડ્યું તું તું જોઈ
હવે હું દશામાં લે પૈસા તો આલ્યા છે એટલે પેલા હું પૈસા લાયો
એ તોથી લાયો.
શેઠના પહાણથી કોમ કરી.
આ ચોરી તો નહીં કરી તે?
ના, એટલે હું દશામાં મૂર્તિ લેતા દવા લેતા હો.
સારું
તું ઊંધી રહેજે.
મા ભાઈ ના ઓલે દવા લેજો અને મૂર્તિ લાવજો, ત્યાંને લઈને આવો. લઈ લેવા તો સારું, તમારું સારું કરજે મા ભાઈ, વરત કરશે તમારું.
દવા લેતા મૂર્તિ લેતા દશામાં ને મને જવા દે હવે. હવે મને જવા દે દશામાં ની મૂર્તિ લેવા, ગોળીઓ લેતા આવું.
બોલ
હમણાં મુર્ગો હાથમાં નથી આવ્યો.
ભલે હું કહું છું, આ રસ્તો છે ને, આ રસ્તા પર કોઈક આપણને ભાળી જા. આપણે પેલો સુમસાન રસ્તો જોયો, પેલા જંગલ તરફ જાય, ઈકન કોકને જઈને લૂંટે.
હવે સુનસાન રસ્તો. હવે
ઓય ના લૂંટાય, ઓય લૂંટશું ને તો કોક આપણને આ પેલું કરી દે.
ગાડી સાઈડમાં બેલ દેવ.
ગાડી તો મેલ દીધી જ છે સાઈડમાં, પણ આપણે યા પેલું બાજુ જતા રહીએ ને ઓયકન તો પોલીસ પોલીસને કોક કહી દે ને તો લૂંટા પછી એટલે આપણે બધા ઓઠા જતા રહીએ. વાહ,
હા હા
હું કહું ક્યાં આ જંગલવાળો રસ્તો છે ને, એટલે ઓયકણ ગમે તે આવશે. આ મોઢું વચ્ચે રાખજો, તો ખબર ના પડી. તો અંદર આવતો, અંદર આવતો, હંતાઈ ગયા. આપણે મુર્ગો આવે ને રોજ આટલા હંતાઈ જવાનું ખબર હે? ગમે તે કોક ક્યાં અરે રસ્તો જંગલ વાળો ને અહીંથી કોક જાય ને એને લૂંટી લી હો. ચક આગળ રોડ રોડ બને ને એટલે એરિયા વથાને જ જઈ. એ ભૂલવાનું નહીં, પૈસા નહીં આપણા પાન, પેલા બોસ મારી નાખશે આપણને, પૈસા નહીં લઈ જઈએ તો હો.
હમ
અરે જે આવે બે હજાર નહીં, જેટલા આવી એટલા, હજાર આવી પાંચસો આવી તો ચાલશે, પણ આટલે બેસી રહેવાના આપણે હો.
જે બે હજાર જેવું આવે.
આટલે જ બેસી રહીએ.
તમારે લેવા જવા દે ના, દવાઓ લેતા હું જલ્દી જવા દે, નકર દુકાન ના દુકાન બંધ થઈ જશે. તારી આ રસ્તો તો બંધ થઈ ગયો, વાંચી વાંચી જવું પડશે. મારા ભાઈની દવા લાવવી હે, વાંચી જવું પડશે. દશાન મૂર્તિ લાવવી. આ રસ્તો ખતર ખતરનાક છે, પણ મારે જવું જ પડશે. મને જબર બીક લાગે, જવું જ પડશે. કાઠું થઈ પેલા શેઠે પૈસા આલ્યા, માં જોવા લે પૈસા જ ના. હવે ગણવા દેજે કેટલા હી. એક, બે, ત્રણ, ચાર.
પૈસા લઈ, પૈસા લઈ, પૈસા પૈસા લઈ, પૈસા પૈસા ગુસ્સા દે.
પૈસા લો, માં પૈસાની જબર જરૂર પડી. આલો કે
પૈસા તો ગુંડા કદી કોઈ પાસે નહીં હાલતા.
આલો કે માં જબર તકલીફ કરી. આલો કે માં ભાઈ, માં ભાઈને દવાખાને લઈ જવાનો હો.
શું તકલીફ કે કાલસી કોઈને કોઈને પૈસા વાળો છોકરો હલે તો કેટલા પૈસા આવી નહીં પૈસા.
આલો કે પાછા આલો કે હાલ માં દશાવન વર્ત દશાવન વર્ત લેવાના.
હાથ જોડ.
આલો કે પૈસા આલો કે
અરે યાર, દશામાં વાત આવું દશામાં વાત લેતો છે લે.
આલો કે ચમામ કરો. આલો કે.
લાવ મારા જોડે.
માં હું શું તું લે?
હા હા, પૈસા બહાર દો કે દશામાં નહીં છોડી નકા.
અરે નક્કી વિરામ, આ દશામાની બીક હતા.
હાલો કે
બોલાય બોલાય, દશામાં બોલાય.
હાલો કે જય દશામાં.
કશું ના આવી લ્યા.
હાલ દો પૈસા નકા દશામાં નહીં છોડી નકા મહી નાખી. હાલો
હો મહિના તો હો મહિના
પૈસા હાલ દો કે.
હવે નહીં આવે છેલ્લે વિરામ.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
જય દશામાં, તમે આતો હોય ને તો મને પૈસા પહા લાવો અને ઈવન હોજા કર દો કે બે કર દો, નકર પૈસા પહા લાવો. તમારે મૂર્તિ લાવવાની હતી અને મારે હોત લેવાના, પૈસા પહા દો. તમારે મૂર્તિ લાવવાની હે, પૈસા પહા લાવી દો. પૈસામાં માં પૈસા પહા લાવો, હું મારા ભાઈના જોડી જાઉં.
વિરામ, પૈસા આવી ગયા ને.
હો આવી ગયા.
હું કહું આપણી ગાડી પડી ને આપણું બાઈક ઈકન જઈને ભાગ પાડી દઈએ હો. પાડ દે ભાગ લે હેઠા ઈકન જઈને ભાગ પાડી દઈએ હો.
હો મૂર્તિ તો લાયો, પેલા ગુંડામાં પૈસા લઈ ગયા. હવે શું કરું, કોઈ સમજાતું જ નહીં. પૈસા લઈ ગયા ને મારા ભાઈને દવા છે કરાયો. હવે શું કરું, કોઈ સમજાતું નહીં. હવે દશામાં જાય, દશામાં પૈસા બહાર લેવડાવો.
ઓ બેસીને ભાગ પાડી હો આપણે બે જા. આ હું કહું કેટલા પૈસા આલે? મુઠો ખોલ દે.
હવે ખોલ દો.
તો કોઈ નહીં આવે. આ બાઈક આપણે વાય વાઠા મેલી જવું પડે. પેલો માર બેટો પૈસાવાળાનો છોકરો હતો, બે બે હજારની નોટો, અને પાછું કે મારા ભાઈની દવાખાના અરે હોય ખબર હે, આ ચોરી એટલે આવ્યો હોય પૈસા એટલે આપણને ના નડે પાહો. અને દશામાં નતો કહેતો કે દશામાં વરત લેવાનો અહીં, એમ કહીને આપણને બકાવતો તો કશું ના લે.
ઓહો,
અને એમ છોકરું લે લે દશામાં વરત તાણ.
કશું નહીં, એ તો સોરીઓ લોય.
અને કે હા, અને પાછું કે દશામાં નહીં છોડી મહી નાખી. એટલે દશામાં આપણને કશું કરી?
ના પણ
આપણે તો દશામાં કશું બગાડ્યું હો, કશું ના કરી દશામાં. હું કેવું, આપણે તો એના પૈસા લીધા તો દશામાં ના લીધા કોઈ.
ઓવા
તાણ પૈસા કાઢી હજી
તા જોડી હી.
માર જોડી.
ઓવા
હા તમે અંધારું થઈ ગયું લ્યા.
ઈ ઈ બે નોટો, બે નોટો.
અલ્યા શું બેહી?
ઈ
અલ્યા અંધારું થઈ, લાઈટ જઈ ખુલ્યા બેસતા.
પૈસા નહીં, માં પૈસા નહીં, બે નોટો.
અલ્યા વિરમ વિરમ, મને તો કોઈ દેખાતું જ નહીં લે.
ઈ બે નોટો, બે નોટો.
અલ્યા ના તો મન કરો. અલ્યા હું અલ્યા અલ્યા હું થઈ જાય કોઈ ખબર પડતી નહીં. અલ્યા મને કોઈ દેખાતું નહીં. ઘેર ચાપ લે. અલ્યા મને લાગ્યા દશામાને અપમાન કર્યું ને એટલે જ આવું થતું લાગે હ. અને દશામાને અપમાન ના કર્યું સારું હતું, અને આવું ના થોત. મને દશામાં દશામાં ભક્તિ કરવી પડશે કે કેવું પડશે. જય દશામાં, ભૂલ થઈ જાય અમારી. પેલા છોકરાને પેલું કર્યું અને અમને માફ કરી દો, અને એ છોકરાને અમે પૈસા પાછા લઈએ અને ગમે તે. જય દશામાં, જય દશામાં, માફ કરી દો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. હાય, તું તો મહી એવું કરતો તો લે.
આ શું કામ મને તૂટાઈ ગયું તું?
અલ્યા મને યાર દાડા દીવા અંધાર ગોટ અને વતરો થઈ ગયો તો. અને આ પેલો ભાઈ નતો કહેતો દશામાં નહીં છોડી વતરો કરી દે એવું કહેતો હતો ને, કે હું તો વતરો થઈ ગયો તો તું ગોડો થઈ ગયો મને લાગે. એ ભક્તિ કરીને તારી દશામાં તો આપણને છોડ્યા જ છીએ. એટલે હું કીધું ખાવ મેં દશામાં કે દશામાં અમે જે પૈસા લીધા ને એ હાલ દેવું અને એની માફી માગશું અમે. હેડ આપણે યા એની માફી માગવા જવું પડશે. અને એ છે કે ચોકાણ છે ખબર એ કોઈ ખબર નહીં. આપણે ખોરતા ખોરતા જઈએ તે પેલું બાજુ હા મને લાગે તો સાચું હતું.
ગોમડો હમુ
એના દશામાં વરત લેવાનો હતો ને ભાઈની દવા કરાવવાની હતી. એટલે હે આપણે જઈએ દશામાં દશામાં દશા નહીં કરતા આવીએ. અને ના હજુ તો પણ દશામાં વરત લે એટલે મૂર્તિ લાવશે કે રહ્યો એ લાવે ને પછી આપણે દર્શન કરવા જવું. પણ પહેલાં તો જઈએ હે ને એને માફી માગતા આવીએ, પૈસા આલતા આવીએ. દશામાં મહી નાખીએ આપણો. આ તો ખાલી આ વતરાજ કરાવી ખાલી હેડ. એ બાઈક તો હા પડી, આપણે બાઈક તો બાઈકે ચોરેલું હોય ને એટલે કે બાઈક પેલો પેલા ભાઈનું આપણે ચોરી દીધું એ આવીને લઈ જા. હેડ હવે આપણે હવે ગુંડા ગુંડું ગુંડાનું બનવાનું અને ચોક મજૂરી કરીએ હો. લે હેડ જઈએ. તો ખોરશું એને હેડ તો ખોરવા જઈએ હેડ જઈએ હેડ. પેલા ભાઈને તો ખોરે પણ તો જડે ના પેલી બાત તો હવે આપણે કેને ખોરશું ને હેડ આપણે ખોરી ખોરી થાકે આપણે તો જોઈશ કર આપણે પૈસા લેવા પડશે હેડ હો. પેલો છોકરો કોક રોવી પાંચી હેડ. એટલે છોકરા ચમ રોવી લે?
ગુંડા પૈસા લઈ જાય.
ગુંડા પૈસા લઈ ગયા અને બીજું
હવે મારે દવા કરાવવાની છે મારા ભાઈની, દશામાં વરત લેવાનો હતો.
અરે આ તો પેલો જ ભાઈ હલે.
તમારે ગુંડા જેવા જ છે લુગડો.
આવો તો ગુંડાનો લુગડો ભલે આ જો અમે અમે એક રોજ એક રસ્તો છે ને જંગલવાળો એ કામ બધા લૂંટે છીએ અને અમે એટલા કરી કરી બાઇક ને એવું લૂંટીએ ને એવું.
હા હમ
એટલે અમે અમારી ધંધો જ હતો પણ અમે ત્યાં લૂંટ્યો ને પછી અમે પૈસાના ભાગ પાડતા હતા ને એટલે આ દશામાનો
પણ મારા જોઈને જો પૈસા નહીં.
ના, પૈસા નહીં લેવા ભૈયા. તારે છે ને ગોડો થઈ ગયો ને હું અધરો થઈ ગયો કે દશામાનું અપમાન કર્યું હતું ને અમે, એટલે
ના, તમે અપમાન કરે તો ને એવું થાય જ ના.
અમે તને પૈસા આલવા આવ્યા છીએ. અને હું કહું તે એટલે તું દશામાની ભક્તિ કરી ને એટલે દશામામાં મને વધો કરી દીધો ને અને પેલું કરી નાખ્યું, ગોડો કરી નાખ્યો તું.
હા
એટલે હું કહું એટલે તાર ભાઈ મોદો થયો લે, તને અમે તાર ભાઈને ભેગો થઈને પછી હેડ દે હેડ તાર તાર ઘેર લઈ જામો.
ઓહો, હેડો તો તમે ગમે ત્યારે આવવું જ પડે પૈસા.
વાત તો સાચી છે. જો તમે પૈસા આલવાના આવ્યા તો તમારે આબુ તો પડે ચાલે તો એવો ગોડા કરો ઓમ આમ લે. મને તો યાર દાડા દીવા અંધારું ગોટ થઈ ગયું તું કે એટલે કહું કે બાદ આવ્યું એ આવ્યું લે હેડ તને જઈએ
પેલો કણો હું વતન જઉં. ઓહો
હેડ જો કદી ચોરી નહીં કરવાની, કારણ કે લૂંટ નહીં કરવાની અને માતાજીનું અપમાન ના કરાય. જો આપણે દશામાનું અપમાન કર્યું તે કેવો અધરા થઈ ગયા, કેવો ગોડો થઈ ગયો તું. આ પેલા શેઠને આપણે આવા ધંધો પેલું કરાવતા હતા. શું કેવું? એટલે એવું ધંધો જ નહીં કરવાનો આપણે તો ગોડા થઈ ગયો, બેરા થઈ ગયું. શું કેવું? આ રીતા ઘર? હા, અલે આ તાર ભાઈ તો ઊંઘ્યો.
ઓહો,
હલ્યા
ના ભાઈ, મોડો પડ્યો.
મોદો પડ્યો ઓલ્યા. અરે તા ભાઈ હા ઉઠાડતા નહીં ના.
ઓહો, એ ભાઈ ઉઠ લ્યા.
લ્યા તારી અમે તો ગુંડા છીએ.
હા, અમાર બાજુ કઈ કોઈ પૈસા નહીં, તમે જતા રહો અહીંથી.
હા, તું મોદો તો અમે ગુંડા છીએ, પણ અમે દશામાં ચમત્કાર હતા ને એટલે અમે સુધરી ગયા ને તાર ભાઈના પૈસા લઈ લીધા હતા ને તે પાછા લીધા ને હવે તને દવાખાને લઈ જવા આવ્યો.
હા, મને તો હોત થઈ ગયું કઈ નહીં.
કમ્પ્લીટ વાત થઈ ગયું?
હા, માં દોડવું હોય તો દોડ, હું હાલ દોડી.
રે દશામાં હોત કરી દીધું હારું.
ના હોય. મને લાગે દશામાં એ મને ઓથરો કરી દીધો તો અને મને તો યા ગોવાડો કરી દીધો હતો. અને તું મોદો હતો ને તે તાર ભાઈએ દશામાની ભક્તિ કરી અને પ્રાર્થના કરીને તેમાં વધરો કરી નાખ્યો, મને ગોડો કરી નાખ્યો અને તું મોદો હતો ને તને હોચ કરી નાખ્યો. હા ના કહેવાય? ત્યાં પછી હે તને તું હોચ થઈ ગયો હોય તો તાર મૂર્તિ લેવા જવાનું થાય ને એટલે મને કહેજે હો. એવું છે ને તો હું ટાઈમ મળે તો અંગાત આવ્યો અને આપણે દશામાં વરત એવું હોય ને તો યા તાર વૈકર ના બિહારી ને તો આપણે ઘેર ધાબાવાળું ઘર હે ને એમાં બિહાર છું આપણે. ના બિહારી ને તો આપણે ઘેર ધાબાવાળું ઘર હે ને એમાં બિહાર છું આપણે, એ ભક્તિ કરશું. અને તમે બે બે હો, અમે બે જઈએ હે ને આપણે ઘેર જઈએ
હા,
પૈસા બોલો.
પૈસા લે નકર પાછું પાછું ફેર આવવું પડશે. તું ન તો કહેતો કે આજ નહીં તો કાલ ગમે ત્યાં પૈસા લાવવા પર આવા પર હેડ આપણે જઈએ.
હોવા તારા કોણ હતા? હાથું ગા ગુંડા હતા.
ઓહો લ્યા, હા તો મને પકડ્યો તો તે હું દશામાં નામ લીધું ને તો મારા પૈસા બહાર ન કઈ ઈવન વધરા કરી દીધા, પેલા ગોડો કરી દીધો. તાના પૈસા બહાર આયા નકર ના આવત. મારે દોરા કેવું કહી છે કે હા હેડ આપણે મૂર્તિ લેવા. હા
હારું.
હેડ.